ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ વચ્ચે શુક્રવારે સુરતમાં કેન્દ્રીય નેતાઓની ફોજ ઉતરી હતી. સુરતના કતારગામ વિસ્તારમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા સભા ગજાવી હતી, જ્યાંથી તેઓએ કોંગ્રેસ અને આપ પર પ્રહારો પણ કર્યા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચાર માટે કેન્દ્રીય નેતાઓની ટીમ સુરત આવી હતી. શુક્રવારે અનેક નેતાઓને અલગ અલગ વિધાનસભામાં સભાઓ ગજાવી હતી. તો સુરતની કતારગામ વિધાનસભા બેઠક પર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા સભા ગજાવી હતી. કતારગામ વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદ મોરડિયાને વિજયી બનાવવા જંગી જાહેર સભાનું આયોજન કરાયું હતું અને ત્યાં માંડવીયાએ જણાવ્યું હતું કે ભાજપે છેલ્લા 27 વર્ષમાં વિકાસ કર્યો છે. સમગ્ર ભારતભરમાં લોકોને વેક્સિનના 2 ડોઝ આપી ભારતને સમગ્ર વિશ્વમાં વેક્સિનેશન મામલે રેકોર્ડ સર્જ્યો છે. આત્મનિર્ભર ભારતમાં પણ ભારત હાલ અગ્રેસર છે. સાથે કોંગ્રેસ અને આપ પર પ્રહારો કર્યા છે.
હું આમ આદમી છું, મારે જનતાની વચ્ચે, જનતા જનાર્દનની વચ્ચે રહેવું છે, જનતાને અનુરૂપ વ્યવહાર કરવો છે. અને એમણે કહ્યું કે તમે મને મત આપશો ને ચૂંટશો તો હું સરકારી ગાડીનો ઉપયોગ નહીં કરું. તમે સોશિયલ મીડિયામાં સાંભળ્યું છે? સાંભળ્યું છે? સરકારી ગાડીમાં બેઠી ગયા.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને પ્રચાર માટે કતારગામ વિસ્તારમાં આવેલા મનસુખ માંડવિયાનું ભાજપી કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.